નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં સાત વર્ષની બાળકીનું વાલીપણામાંથી અપહરણ કરી જનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં સાત વર્ષની બાળકીનું વાલીપણામાંથી અપહરણ કરી જનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. પોલીસ દ્વારા બાળકીને તેમના પરિવારજનોને સોંપી સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને રાજુલા શહેરમાં એક સાત વર્ષની બાળકીનું કોઈ અજાણ્યા શખ્સ અપહરણ કરી લઈ ગયાની ઘટના બનવા પામી છે, જે બાદ બાળકીના પરિવારજનોને જાણ થતાં તાત્કાલિક રાજુલા પોલીસ સ્ટેશને દોડી આવ્યા. પોલીસે આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો કરીને અજાણ્યા આરોપી સામે ફરિયાદીની સગીર વયની દીકરીને કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયાનો નોંધાવવામાં આવ્યો હતો. જે બાદ રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્દુબા જે ગીડાએ આ સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક ધોરણે અપહરણ થનાર બાળકીને શોધી કાઢવા રાજુલા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડ તથા રાજુલા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરવા સૂચનો કરવામાં આવ્યા. પોલીસે તાત્કાલિક બનાવ સ્થળે જઈને અપહરણ થનાર બાળકીને શોધી કાઢવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તાત્કાલિક બનાવવાળી જગ્યાએ જઈ અપહરણ થયેલ બાળકીને શોધી કાઢવા શહેરના સીસીટીવી કેમેરા અને હ્યુમન સોર્સની મદદથી અપહરણ કરનાર આરોપીને રાજુલા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. આ અગાઉ આરોપી વડા પોલીસ સ્ટેશનમાં સગીર વયની બાળકીના અપહરણ તથા બલાત્કારના ગુનામાં રાજકોટ મધ્યસ્થ જેલમાં આજીવન કેદની સજા ભોગવતો હોય અને દસ દિવસની પેરોલ રજા ઉપર જેલ મુક્ત થઈ આવેલ હોય અને નિયત તારીખે હાજર ન થઈ ફરાર થઈ ગયેલ હોય. આરોપી જીતુભાઈ ઉર્ફે રાહુ રવજીભાઈ ગોહિલ નામના આરોપીને અપહરણ થયેલ બાળકી સાથે ગણતરીના કલાકોમાં રાજુલા પોલીસે પકડી પાડ્યો છે. Reporter Bharatbhai Khuman, R T V news, Amreli, Rajula.
આજે અ, સવારના રાજુલા શહેરની અંદર જે રેલવે સ્ટેશન બંધ પડેલું છે, એ રેલવે સ્ટેશનની અંદર અ, રણછોડભાઈ વાઘેલા અ, પોતાના પરિવાર સાથે અ, વાળ ગુચ્છા જે અને કચરો જે છે એ વીણવાની કામ કામ કરે છે અને પોતાનું જીવન ગુજારે છે. એ મૂળ સિંહોર ગામના વતની છે. એકાદ બે દિવસથી અહીંયા આવેલા હતા અને એની સાથે એનો બાળકો, નાના બાળકો પણ હતા. એમની સગીર વયની સાત વર્ષની દીકરીને એક વ્યક્તિ આ જ્યારે કામ કરવા માટે ગ- બંને ગયેલા હતા તો ત્યાં બાળકો હતા, એમાંથી અ, આંગળી પકડી અને લઈ ગયેલો હતો. આ બે અઢી કલાક પછી એ ત્યાં આવતા એ દીકરી જોવા નહીં મળતા એમને તાત્કાલિક આજુબાજુ શોધખોળ કરી, બધાને પૂછ્યું તો આજુબાજુથી જાણવા મળ્યું કે એક આવા વર્ણનવાળો વ્યક્તિ એમને આંગળીએ અ, લઈ અને જતો હતો. જેથી તાત્કાલિક એ પોલીસ સ્ટેશને આવતા અ, અને આ બાબતની જાણ પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક અ, જે સર્વેલન્સના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર રાજુલાના આઈજે ગીડા અને સર્વેલન્સના તમામ સ્ટાફને કાર્યરત કરી દીધા. ટેકનિકલ સોર્સથી તાત્કાલિક શોધખોળ કરવામાં આવતા આ વર્ણનવાળી જે સગીર જે દીકરી છે, જેનું અપહરણ થયેલું હતું, એ ભોગ બનનાર અને આરોપીને પણ પકડી પાડવામાં આવેલા છે અને એની પૂછપરછ દરમિયાન અ, મારા સુપરવિઝન નીચે આખા ગુનાની તપાસ ચાલી રહી છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે આખો આ કેસ ઉકેલવામાં આવેલો છે.
જેની તપાસ દરમિયાન એવી હકીકત ખુલવા પામેલ કે જીતુ રવજી ગોહેલ ઉર્ફે રાહુ જે છે જેજાદ ગામનો છે, સાવરકુંડલાનું જેજાદ ગામ છે અને જે જેજાદ ગામ વંડા પોલીસ સ્ટેશનની નીચે આવે છે. બે હજાર એકવીસની સાલમાં આ આની ઉપર જ આ જ પ્રકારનું પાંચ વર્ષની સગીર દીકરીનું અપહરણ કરી અને એની ઉપર દુષ્કર્મ કરેલું હતું અને એ કેસ ચાલી જતા એને આજીવન કેદની એમાં સજા થયેલી છે. અને બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એ પેરોલ ઉપર આવેલો હતો અને પહેલી જાન્યુઆરીએ એને જેલની અંદર હાજર થવાનું હતું કેદી તરીકે, પરંતુ એ ફરાર હતો અને આજરોજ આ જે બનાવ, જે ઘટના છે, ગુનાને અંજામ આપ્યો છે. ના મૂળ સુધી કેવા કારણોસર આગળનું આ બાળકીનું અપહરણ કરીને એનો શું પ્લાન હતો તેની ગુનાની સઘન તપાસ જે છે એ રાજુલા પોલીસ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા કરી રહ્યા છે.